તો રામ રામ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા એક વિડીયોમાં. તો આ છે અમારું ગોડાઉન, બનીને તૈયાર થઈ ગયું છે. જો એમાં ઢેલા બેલા લાગી ગયા છે. કામમાં અધૂરામાં અમારે એક બાથરૂમ બનાવવાનું છે. આજે અંદર આ ધ્રાબો કરવાનો છે. તો વિડીયોમાં તમે જોડાયેલા રહીજો.
પેલા પેલા તારો ડાયલોગ બોલી દેતો તો દર વખતે બોલે.
ડાયલોગ, આ મણકાનો ઘા પાણકા જેવો, એક પડે ને તો પાણી ના માંગે. તો
હાલ હાલ હવે કામે વર્ગી જાય.
તો મિત્રો જોડાયેલા રહેજો, અમે તમને બતાવીશું. અમારું બાથરૂમનું કામ આજે અમારે ઉપાડવાનું છે, પછી કાલે અમારે આ ધ્રાબો કરવાનો છે, કારણ કે એક દિવસમાં ધ્રાબો ને બે કામ નથી થાય એમ. તો કાલે અમે ધ્રાબો બનાવીશું. તો જોડાયેલા રહ્યો, અમે બાથરૂમ આજે પૂરું કરીશું. તો સાથ અને સહકાર આપો, જેથી અમને વિડીયો બનાવવાની મજા આવે. અને વિડીયો તમે સબસ્ક્રાઈબ કરો અને વિડીયો યાર પૂરા જોવો એટલે અમને મજા આવે. ચાલુ રહ્યો. એ કુવાને કાંઠે હું હાંડો ભરવા ગયો તો પેલા છોકરાએ આકડી મારી, ઓ મારી
આખો ભરમાં તૂટી જાય ની ક્યાંક. ધીરે ધીરે ધીરે.
હાંડો તૂટી ગયો, ગયો ગયો રે હાંડો તૂટી ગયો.
આ આપણું બાથરૂમ ત્રણ થર કમ્પ્લીટ પૂરા કરી દીધા. એક સાઈડ પિલોર બાકી છે હજી કરવાનો. અને આજે અમે કરી દેવાના છે બાથરૂમને પૂરે પૂરું.
સાહેબ તારી દલડાની ડેલી અણમોલ.
ના રે ના રે હું ના આવું, હાલ ચા પી લઈએ.
ચાલો.
બાથરૂમના 600 થર લાગી ગયા, બપોરના 12 વાગી ગયા. ટોટલ 10 થર મારવાના છે, ધીરે ધીરે લાગી જશે.
સિંગ છપાક ઢમ ઢમ.
હું
સિંગ છપાક ઢમ ઢમ.
હવે ઢમઢમ આમ માલ લાયક માલ લાયક. આ બાથરૂમ બાથરૂમ અત્યારે પૂરું કરી દેવાનું છે આપણે કલાકમાં હો.
માલ નખાઈ ગયો.
4 વાગવા આવ્યા છે ને અમે એટલું જ કામ કર્યું આજ. 22 પાણા ચોંટાડ્યા અત્યાર સુધીમાં. આખો દી મસ્તી જ કરી આ ભાઈએ તો આજ. રેડી ભાઈ, બની ગયો? વર્ગી જાઉં.
ઓય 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 ઓય, બાજો બાજી બાજો બાજી.
અરે ભાઈ
બાજો બાજી.
મસ્તી ઓછી ભાઈ, હવે આવવા દે એટલે વહેલું કામ થાય. આખો દી મસ્તી કરી રીતે આખો દી.
ચા માવો શું બનાવો? વરગી ગયો, હાલ હાલ વરગ ગયો.
માવો ખાઈ લેવા દે માણકા અને પછી આવવા દે પાણકા. અસર લાગી ને તારી?
મારી અસર તને લાગી ગઈ?
લાગી જ જાય ને, હવારનું તું ઠેકાણે નથી. કામ કેટલું કર્યું તો જો.
કામ થયા કરશે બસ. તો મિત્રો ચા પાણી પી લીધા છે 5 વાગ્યાના. ટાઈમ હવે ઓછો છે, બાથરૂમ પૂરું થાય એમ લાગતું નથી.
તને હવારનું કહેતો પેલા બાથરૂમ પૂરું કરી નાખીએ પછી બે જો આમને માઇલ છે ને તો ભૂખ ભેગા થવાના છે.
અરે ઓ કારીગર,
ઉપાડી પાછી
ચમત્કાર જોઈને નમસ્કાર કરે એ બીજા, આ ગુલાબસિંહ નહીં હો.
ગુલાબસિંહ
એ કારીગર, મેં તો તમને પહેલેથી જ કીધું હતું કે આ બાથરૂમ પૂરું નહીં થાય. બાકી આ ગુલાબસિંહની વાત તો ગુલાબ જેવી, માની હોય તો માનજે, બાકી તારું મન પડે એ કરજે. મિત્રો આજે બાથરૂમની સણતરનું કામ અધૂરું રહી ગયું, પૂરું ન થયું. હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે સાવા સાકી પણ બીમાર છે, એના પાછલા ટાયરમાં પંચર પડી ગયું છે, તો એને પણ સાથે ઢળીને લઈ જાવી જોઈએ.
હાલે એમ નથી, રસ્તો બહુ ખરાબ છે ને આ બધું થયું તારે લીધે. મજા કોશીને કામ કર્યું હોત તો વહેલા નવરાઈ થઈ જાત ને હાલીને ન જવું પડે.
મેરામણ, અરે ઓ મેરામણ,
પાછી હજી
અરે પણ મારી વાત તો સાંભળ.
મારે તારી કોઈ વાત નથી સાંભળી. હવે કહી દે ગુડ નાઇટ બધાને.
તો મિત્રો આજ અલ્પેશભાઈ ગરમ થઈ ગયા છે મારી ઉપર, કારણ કે મેં આજે બહુ મસ્તી જ કરી. તો આવા વિડીયો જોવા માટે તમે અમને સપોર્ટ કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જોડાયેલા રહીજો. શુભ રાત્રિ.